You said never let me go. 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 You said never let me go.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ફાઇનલી અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ હતી સ્ટાર્ટ અને મોર્નિંગના વાગી ગયા હતા સાડા દસ. તો ફાઇનલી અત્યારની અપડેટ જોઈએ કે શું કરે છે ઈ. મમ્મી, હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
સો મમ્મી, શું મોર્નિંગ મોર્નિંગમાં શું શેની તૈયારી કરસ તું?
રાતે ઢોસા બનવાના છે, ઢોસાની તૈયારી.
ગાઈઝ, અત્યારે હજી તો સાડા દસ વાગ્યા છે ને આ માણસ છે એ રાતની તૈયારી કરે છે.
ચાલો,
તો રાતે બનવાના છે ઢોસા, તો એની માટે શું તું કરસ અત્યારે?
હા,
ખીરું બેટર રેડી કરે છે એમ ને?
એમાં બેટર તૈયાર કર્યું, કારણ કે અત્યારે આથો દે ત્યારે રાતે ઢોસા બને ને, એમને તો ન બને.
યસ, રાઈટ રાઈટ. તો શું કેવી રીતે કર્યું એ તો કહી દે, રેસીપી તો દઈ દે વ્યુઅર્સને.
હા, આમાં રેસીપી છે, પેલા અડદની દાળને ચોખાને પલાળી દેવાના, પછી મિક્સરમાં પીસી નાખવાના અને ક્રિસ્પી કરવા માટે થોડીક મેથી મેથી નાખી દેવાની મિક્સ કરીને, અને થોડીક છાશ નાખીને આથો દઈ દેવાનો થોડીક.
ઓકે ઓકે ઓકે, બરોબર, ઓકે. ચલો તો ગાઈઝ, અહીંયા મસ્ત મજાનું સવાર સવારમાં બેટરનું કામકાજ થઈ ગયું છે ડન. એન્ડ હવે જોઈએ આગળ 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 શું કરીએ છીએ ઈ રાતે બનાવશું.
હા, રાતે બનાવશું ત્યારે દેખાડશું.
અત્યારે હું ને મમ્મી ડિસ્કસ કરતા હતા ને એમાં મમ્મીનું કહેવાનું કંઈક અલગ જ છે, તો આપણે એને પૂછીએ. તો મમ્મી, શું કહેવાનું છે તારું? શું અલગ કરવું છે તારે? પેલા તો આ બાજુ છે ને આવી જાય એટલે પ્રકાશ થોડોક ઓછો આવે.
એમાં
યસ, હવે બોલો, શું કહેવું છે?
હા, એમાં એવું છે કે રિયા અને જાનવી વચ્ચે રાતે કોમ્પિટિશન છે. મારે તો ખાલી ખીરું જ બનાવી દેવાનું છે, ઢોસા રિયા અને જાનવી બનાવવાના.
શેનું? ઓ my God! તો ગાઈઝ,
કેવા બનાવી તમે કોમેન્ટમાં લખજો.
who make the better dosa? Oh my god, okay okay. તો ગાઈઝ, આજે મસ્ત મજાનો આમ ફની વિડિયો આવવાનો છે, કેમ કે એટલું બધું જો એક તો અમે બે હારે કિચનમાં આવીશું ને એટલે એટલી બધી એન્ટરટેનમેન્ટની માત્રા હાઈ હશે ને, એટલે કિચનમાં શું થશે શું નહીં એની મસ્ત મજાની અપડેટ મળશે તમને. એટલે હું ને જાનવી આજે યસ ઢોસા તો નહીં પણ જેટલી પણ બધી વસ્તુ છે ને, સંભાર છે કે પછી મસાલો છે કે એની મમ્મી થોડીક હેલ્પિંગ હેન્ડમાં તો મમ્મી હશે, પણ તોય અમે બે ટ્રાય કરશું ને અમે બે આજે કરશું કે કોણ બેટર ઢોસો બનાવી શકે છે. તો એવી બધી નાની મોટી કોમ્પિટિશન કરશું ને અત્યારની સવારની ફ્રેશ ફ્રેશ મોર્નિંગની અપડેટ એવી બધી છે. અને તમને બહારનું વિઝ્યુઅલ્સ પણ બતાવી દઉં. Look at this weather of beautiful beautiful visuals.
સવારના મસ્ત મજાના સાડા દસ વાગ્યા છે, પણ ગાઈઝ સાડા દસ જેવું લાગતું નથી. આમ જોઈ શકો છો તમે, સાડા દસ જેવું લાગતું નથી.
થોડોક તડકો નીકળો
નીકળો છે ને થોડોક નથી, મસ્ત મજાનો તડકો નથી મમ્મી યાર હજી સુધી. ગાઈઝ હવે તો ફાઇનલી વરસાદ જોઈ જોઈને એટલા આમ આમ છે ને માથું દુખવા માંડ્યું, આવું વેધર હોય ને એટલે એટલે મસ્ત મજાનો હવે ફ્રેશ ફ્રેશ તડકો જોવા મળે ને તો વધારે મજા આવે. શું કહેવાનું છે મમ્મી તારું આ બાબત ઉપર?
મન તો તડકો નીકળે તો મારા કપડાં સુકાય, કપડાની ચિંતા છે.
ઓકે, તો એને કપડાં સુકાઈ જાય ને અમારા અમારા કામ જે પેન્ડિંગ થાય છે ને આ વરસાદના લીધે એ બધું થોડુંક થાય. અને આજે મમ્મી આજે તે મારી યારે મેચિંગ મેચિંગ કરી લીધું છે ઇનડાયરેક્ટલી, યલો યલોમાં થોડું થોડું.
હા, છે.
જો કે મેં તો ફૂલે ફૂલ કલરફુલ પહેર્યું છે, એટલે આપણે તો ગમે એની યારે મેચિંગ થઈ ગયા છીએ. એટલે ફાઇનલી હવે એવી બધી અપડેટ છે. તો ગાઈઝ ફટાફટ બ્લોગમાં નવા હોય ચેનલમાં તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો ચેનલને, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો અને આવા ને આવા વ્લોગ જો જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરો ફટાફટ. એન્ડ બાકી કઈ કઈ ચેનલ જોવી, ચેલેન્જ જોવી છે, ચેનલ તો એક જ છે પણ ચેલેન્જ કઈ કઈ જોવી છે એ પણ કમેન્ટ કરો. એન્ડ હમણાં આવવાની છે ટૂંક જ સમયમાં આપણી ફેવરેટ ફેસ્ટિવલ એટલે કે રક્ષાબંધન, અને રક્ષાબંધનની શોપિંગનો બ્લોગ પણ બનવાનો છે જોરદાર, કેમ કે બે વ્યક્તિઓ છે એના માટે રાખડીની શોપિંગ કરવાની છે. એટલે એટલા મેન ગાઈઝ તો એટલા ચાપલું માણસ છે ને એની માટે ગમે એવી રાખડી લઈએ ને દર વખતે એકને એક કમ્પ્લેન, આવી રાખડી લેવાય યાર, અમે મોટા થઈ ગયા. અને જો વધારે મોટા નહીં, આટલાય મોટા નથી થઈ ગયા, નાના છીએ. તો એવી બધી અપડેટ હશે એ તો તમારી જ જોડે શેર કરશું જ કે શું શોપિંગ કરી, શું નહીં ને શું રક્ષાબંધનની અપડેટ છે. એન્ડ યસ, રક્ષાબંધન ઉપર મારો ભાઈ અને તમારા ચહિતા બ્લોગર પણ આપણી સાથે જ હશે, એટલે કે વરુણ પણ અહીંયા આવવાનો છે રક્ષાબંધન ઉપર. એટલે હવે જોઈએ શું ધમાલ તો થવાની જ છે. એટલે ફટાફટ ગાઈસ તમે છે ને થોડીક કામ સપોર્ટ કરો મસ્ત મજાનો, એટલે મને વિડીયોઝ યાર ડેઈલી ડેઈલી મૂકવાની મજા આવે. એટલે થોડુંક એવું બધું અપડેટ છે. ફાઇનલી હવે બહુ જાજા પકાવશું નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હે ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના બપોરના બે અને અત્યારે બેસી ગયા હતા જમવા માટે. તો ફટાફટ તમને મેન્યુ બતાવી દઉં કે શું છે એ બપોરનું. ગાઈસ અહીંયા મસ્ત મજાનું દૂધી બટેટાનું શાક છે, ભાત, કઢી અને મારું ફેવરેટ સેલેડ અને રોટલી અને છાશ. અને અહીંયા બેસી ગયા છે જમવા માટે. તો હા, તો મમ્મી આ દૂધી બટેટાનું શાક આમ રાતે તો શું સંભારમાં દૂધી હશે, એટલે કેટલોક ટાઈમ દૂધી ખવડાવી છે?
હાલો જમવા બધાય. એટલે તો દૂધી આખી બે ટાઈમ ઉપયોગ આવે ને, એક ટાઈમ શાક ને એક ટાઈમ સંભાર.
એવું જ ઉપયોગ કરવા માટે દૂધી ખવડાવે ગાઈસ, પણ ઉપયોગ કરવો તો તો હલવો જ કરી નાખાય ને દૂધીનો. એની વે ચલો ગાઈસ, તો ફટાફટ જમી લઈએ ને. અત્યારનું બપોરનું મેન્યુ એવું છે કે દૂધી બટેટાનું શાક, એટલે આપણે તો શું એક જ વસ્તુ નથી ભાવતી, બાકી તો બધું ભાવે જ છે. એટલે કેટલું ડાયું માણસ છું હું, દૂધીનું શાક ખાઉં છું એટલે.
હા, એક રિયાને કેટલી વસ્તુ ન ભાવે.
હા હા બોલો બોલો.
કેટલી વસ્તુ ન ભાવે એ કમેન્ટમાં કરજો કે રિયાને તમે આટલા ટાઈમથી તો જોવો છો એટલે તમને અંદાજ આવી ગયો હશે કયું શાક ભાવે, કયું શાક નહીં રિયાને.
તારે ઓકે, તો તું શું લે?
રિયાની રિયા દૂધી તો રિયાની ફેવરેટ છે, એ તો એને બહુ ભાવે.
આટલી બધી ફેવરેટ મારી દૂધી. ઓ my God. ચલો ગાઈસ, તો એવું બધું મેન્યુ છે અત્યારનું ને રાતે બનવાના છે મસ્ત મજાના ઢોસા. એટલે ઢોસાની આમ સુપર ડુપર એન્ટરટેનમેન્ટની માત્રા હાઈ, એટલી મસ્ત રેસીપી તમારી જોડે શેર કરવામાં આવશે ને કિચનની જે ધમાલ છે ને એ જોવામાં તમને આમ મજા જ આવશે. ફાઇનલી અત્યારે એ બધી અપડેટ છે, જમી લઈએ ફટાફટ ને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. મેં પણ અત્યારે દૂધીનું શાક લઈ લીધું છે, એટલે કોઈ કમ્પ્લેન કરી નહીં શકે કે તમે દૂધીનું શાક નથી લીધું. તો આ છે આપણું અત્યારનું મસ્ત મજાનું બપોરનું ફૂલ મેન્યુ અને દૂધી બટેટાનું શાક પણ મેં લીધું છે, એટલે તું કહેજે નહીં કે મને કાંઈ ભાવતું નથી.
હા, લીધું છે. એમાં બટેટાની સાઈઝ જોજો શાકમાં.
ના ગાઈઝ, એમાં દૂધી એ છે.
ના, એ સ્પેશિયલ રિયા માટે બટેટાની સાઈઝ છે, બાકી અમને બધાને તો દૂધી ભાવે જ છે.
એનીવે ચાલો તો કઈ નહીં, તો તું લઈ લે દૂધી. આ જેટલી પણ છે ને દૂધી તમે એન્જોય કરો, ખાઓ, મજા કરો.
મને તો દૂધી ભાવે, દૂધી મગજ શાંત પાડે.
ઓકે ઓકે, ચલો એવું બધું. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. Welcome back to our new vlog. So finally guys, અત્યારનો મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે એક મસ્ત મજાની વસ્તુથી, એટલે કે એક sweet sweet vlog, sweet sweet recipe ને સ્વીટ સ્વીટ વસ્તુ સાથે. તો બતાવું તમને રેસીપીમાં શું છે એ. ગાઈઝ, અત્યારે મસ્ત મજાનો અહીંયા બની રહ્યો છે મારી હાથે જે શું કહેવાય ચણાના લોટનો શું કહેવાય શીરો, મોહનથાળ જે પણ કહેવાતું, I don't know. એટલે એ ટ્રાય કરું છું ફર્સ્ટ ટાઈમ. એટલે કે અહીંયા લોટ શેકવા માટે મેં રાખી દીધો છે એન્ડ અહીંયા આપણી આવી રહી છે ચાસણી. એન્ડ અહીંયા ગાઈઝ અત્યારે ડબરા ડબરા, તમે વિચાર કરતા હશો કે અત્યારે નાઇટના તમે તમને ભેળની રેસીપી આવી હતી રાતે એક વાગે, પણ અત્યારે વિચાર કરો કે રાતના કેટલા વાગ્યા હશે ને કેટલા વાગે હું શીરો બનાવતી હઈશ. કેમ કે મને ખબર નહીં રાતે જ એમ કામ કરવું ઉકલે, સવારમાં તો થાય પણ સવારમાં ટાઈમ ઓછો હોય, એટલે મેં કીધું ચલો રાતે, અને મને આમ થોડીક રાતે ભૂખ વધારે લાગે તો મેં કીધું ચલો રાતે કુછ કરતે. તો અત્યારે મસ્ત મજાનો શીરો બની રહ્યો હતો, મોહનથાળ શીરો. I don't know કે શું આનું નામ કેવું, ઈ પહેલાં તો પ્રોપર બને ને ફર્સ્ટ ટાઈમ છે ટ્રાય કરું છું અત્યારે. અને રાતના વાગવા આવ્યા છે સાડા અગિયાર, સાડે અગિયાર બજે છે. હું બિગ બોસની સિઝન જોઈ જોઈને બિગ બોસના ટાઈમ આપણે યુઝ કરવા માંડ્યા, એટલે સાડા અગિયાર વાગે રાતના હું બનાવી રહી છું શીરો. તો ચાલો ગાઈઝ, હવે ફટાફટ આને બધું કમ્પ્લીટ કરી લઈએ, ફટાફટ બનાવી લઈએ અને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમને જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો ને ફાઇનલ લુક તમને હું બતાવીશ કે કેવો બન્યો છે એ. હોપફુલી સારો બને, કેમ કે ફર્સ્ટ વાર ટ્રાય કરી છે ને એટલે I don't know કે કેવો બને. અને આટલી બધી અઘરી રેસીપી એ બહુ અઘરી એ છે, સ્વીટ બનાવવું it's not easy. એટલે બટ તો બી આપણે ખાવું છે ને તમને ખબર જ છે કે હું.
તો સાડા અગિયાર વાગે રાતના આપણે મસ્ત મજાનો શીરો બનાવીએ છીએ. આમ તમે જોઈ શકતા હશો મારી પાછળ બેકગ્રાઉન્ડમાં કોઈ પણ નથી. બધાયને ટેસ્ટ પણ કરાવશું, ભલે સૂઈ ગયા હોય. એક minute guys, I think camera mistake. Okay, ભલે સૂઈ ગયા હોય તો એક એકને ઉઠી ઉઠીને રિવ્યુ લેશું કે કેવો છે એ ભાઈ. હવે આટલી મહેનતથી હું બનાવું છું તો હોપફુલી સારો જ લાગે બધાયને, પણ પછી જોઈએ ચાલો ને શું છે શું નહીં. ગાઈસ, ફાઇનલી આપણો જે લોટ હતો એ મસ્ત મજાનો થઈ ગયો તો શેકાઈ ગયો તો ડન. અને આપણે થોડીક વેઇટ કરતા હતા મસ્ત મજાની ચાસણીની, જે જલ્દી જલ્દી આવી જાય તો હોપફુલી આમાં જલ્દી જાય. એટલે મેં કીધું ચલો થોડી ક્લિપ કરું શેર તમારી જોડે કે કેવો ફર્સ્ટ એક્સપિરિયન્સ રહે છે આપણા શીરાનો. એટલે I hope કે સારો જ બને, મતલબ બહુ આટલોય સારો ના બને પણ ખવાઈ જાય એટલો તો સારો બને જેવું છે. બટ ટ્રાય કરીએ છીએ કેવો છે એ. એન્ડ લુક એટ this, આપણો લોક લોક નહીં લોટ શેકાઈ ગયો છે ફાઇનલી. તો થોડીક જ વારમાં હું તમને ફૂલ જ બતાવીશ, એમ કલર બતાવીશ. યહાં પર પ્રોપર માત્રા મેં ઓરેન્જ કલર જેવું લાગે છે એકદમ, એટલે મસ્ત શેકાઈ તો ગયો છે એ તો હંડ્રેડ પર્સન્ટ. પછી કાચો હોય તો ખબર નહીં, પણ નહીં, શેકાઈ તો ગયો છે હંડ્રેડ પર્સન્ટ. નહીં, આપણી ચાસણી પણ ઓલમોસ્ટ આવી ગઈ છે, ઓલમોસ્ટ. બટ હવે ફટાફટ આવી જાય એટલે ડન બનાવીએ આપણે. ચાલો ગાઈસ, બધા શીરો બનાવવા માટે પહેલાં તો પછી ખાવા માટે. ફાઇનલી આપણી મસ્ત મજાની ચાસણી આવી ગઈ છે ડન. એન્ડ જે હવે જવાની છે શીરાની અંદર. એન્ડ હમણાં બતાવું તમને. પહેલાંથી જ કહી દઉં છું, જરાક કેમેરાનું એંગલ આમ તેમ આવે ને તો I am actually really very sorry about that, because આમાં છે ને એક હાથે છે ફોન અને એક હાથે છે આનું કામકાજ. તો ફાઇનલી ફાઇનલી પહેલાં તો બે મિનિટ આને હલાવી લઉં, કેમ કે વધારે આવી ગઈ હતી ને તો મેં ગેસ છે ને બંધ કરી દીધો હતો એટલા માટે. તો ફાઇનલી અહીંયા આપણી ચાસણી પણ ડન છે. આ મોરિયા મોરિયા, ચલો done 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 done. Shit. Look at this nazakat. Oh my god. Wow, angle. Look at this. Oh my god. Wow guys, આટલો બધો સારો મેં બનાવ્યો છે એ ટ્રસ્ટ નથી આવતો મારા ઉપર, એટલે એવું બધું છે. પણ અહીંયા કાંઈ નહીં, હું એક મિનિટ તમને પ્રૂફ દેખાડું કે બનાવનાર હું જ છું. સામે આપકે ચહીતે વ્લોગર રિયા પંડ્યા ही આપકો દિખાઈ દેંગે. એન્ડ ફાઇનલી હવે બધી નાખી દઉં. Guys, what the smell, what the smell. I like smell.
હવે I hope કે ઓલું ટેસ્ટમાં છે ને બહુ પરફેક્ટ બન્યો હોય, બહુ મીઠોય નહીં અને બહુ મોરોય નહીં એવો બન્યો હોય. હોપફુલી એ તો ચાખશું પછી જ ખ્યાલ આવશે કે કેવો છે એ, તો જોયા પછી જોયું જશે. ફાઇનલી હવે બધી ચાસણી એની અંદર જવા દઉં, એટલે સમજી ગયા હશો. આટલી બધી મહેનત પછી આપણો મસ્ત મજાનો શીરો મસ્ત મજાનો ડન છે. યાર એક આ એક ગેસમાં આમાં આમાં એક પ્રોબ્લેમ શું આવે ખબર ગાઈસ? પાંચ મિનિટ થાય ને તો ગેસ બંધ કરો, પાંચ મિનિટ થાય તો ચાલુ કરવો. This is the problem of shiro. આવ આવ ગરમ તો આવ. હવે ફાઇનલી હવે હવે રિયલાઇઝ થયું કે આ બનાવીએ છીએ એમ. ચાલો ચલો ચાલો, तो लुक एट this, इसमें हम एक और चीज, એક હજી એક વસ્તુ નાખશું, મિલ્ક. મિલ્ક એડિટ કરેંગે. મિલ્ક મિલ્ક कहाँ पर है મિલ્ક? ये रहा મિલ્ક. તો થોડુંક નહીં એટલું આપણા દૂધ આમાં એડ કરશું. I don't know કે હોય કે નહીં, બટ તોય હું કરીશ. દૂધ જ છે ને? યસ, દૂધ જ છે. તો ચલીએ ગાઈઝ, બહુ જાજુ નહીં પણ થોડુંક. I think મેં આ છે ને રેસીપી જોઈ હતી કે દૂધ નાખીએ ને તો સારું બને. I don't know, હવે દૂધ નાખ્યા પછી ખબર પડે કે દૂધનો ટેસ્ટ સારો આવે છે કે નહીં. ગાઈસ, ફાઇનલી હવે આ શીરાનો ટાઈમ આવી ગયો છે. થોડુંક ભગવાનને ધરી જ, આઈ નો થોડુંક અંધારું આવશે, તો ફાઇનલી વ્લોગ સ્ટાર્ટ ત્યાં જ કરું. તો યસ ગાઈસ, ફાઇનલી રાતના સાડા અગિયાર વાગી ગયા છે એન્ડ ફાઇનલી અત્યારે હું મંદિરમાં શીરો લઈને ભગવાનને ધરવા આવી ગઈ છું. એનું કે થોડુંક લેટ છે બટ તોય ચાલે, ફર્સ્ટ ટાઈમ સ્વીટ છે તો ભગવાનથી જ સ્ટાર્ટિંગ કરીએ ને કે એવું બન્યું છે એવું. ભગવાન મસ્ત મજાનો શીરો એન્જોય કરશે એન્ડ પછી કાનાજી પણ. Okay, let's get started.
બંધ હતી.
તો ચલીએ ગાઈઝ, અહીંયા આપણા મસ્ત મજાના માતાજીને કાનાજીને બધા મસ્ત મજાનો એન્જોય કરશે શીરો. ભગવાન એમ વિચારે ને રાતે લાઈટ ના આવે એમ નાઇટમાં, એટલે જેવું માણસ એમ, એટલે નાઇટમાં એમ ને. અને હું અત્યારે વિડીયો એડિટ બનાવતી હતી તો બા ઉઠી ગયા હતા કે ભાઈ રાતે શું કરસ તું? તો રાતે બનાવ્યો છે મેં શીરો. ઓકે, ફાઇનલી લાઇટિંગ આવી ગઈ હશે પ્રોપર. તમે જોઈ શકતા હશો રાતે અમુક માણસો સાડા અગિયાર વાગે પણ આમ ટ્રાય કરે છે. ટ્રાય કરો, ચલો ચલો, ભગવાન પછી તમે. ચાલો, કેવો છે ટેસ્ટમાં?
સરસ છે.
સારો છે?
હા, સારો છે.
કંઈ મિસ્ટેક? પહેલી વાર છે એટલે I don't know, ખબર નહીં કેવો.
લોટ જરાક વધારે
ગયો છે.
ઓકે, એવું છે. એ મને લાગ્યું, પણ કાંઈ વાંધો નહીં, ચાલો નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખશું.
એટલે કલરમાં મિસ્ટેક હશે.
My God, એટલે ફાઇનલી ગાઈઝ તમને ફર્સ્ટ રિવ્યુ એવો આવી ગયો ને કે કલરમાં થોડોક મિસ્ટેક, લોટની જરાક માત્રા શેકવામાં વધારે છે, પણ ચાલે, it's okay. તો ચલો એન્જોય your shiro.
પણ લાગી.
And હવે ઉપર જોઈએ શું કરે છે બધા, રિવ્યુ લઈએ. અત્યારે સૂઈ ગયા હતા ઓલમોસ્ટ, પણ કાંઈ નહીં, ચાલો ટ્રાય કરીએ. હજી એક વસ્તુ બનાવું કે શીરો તો બની ગયો. ગાઈઝ ફાઇનલી આજના મસ્ત મજાના વિડીયોનો વ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અને સ્પેશિયલી આજે જે શીરાવાળો જે છે, જેમાં હું શીરો બનાવવા ગઈ હતી અને થોડીક બની ગઈ હતી રાબ, એટલે એવા મસ્ત મજાના સીન જોઈને તમને I hope કે હસવું આવ્યું હશે. થોડીક વાર તો મેં બનાવીને વિચાર કર્યો તો યાર કે ખાવો તો શીરો, ને બની ગઈ હતી મસ્ત મજાની લા રાબ. એટલે આ બધાના રિએક્શન કેવા લાગ્યા ઘરના એ પણ કમેન્ટ કરજો. એન્ડ સ્પેશિયલી રાતે ટ્રાય કરી હતી એ પણ બહુ બેટર છે. તો શું કહેવાનું છે, કેવું લાગ્યું રાબનો શીરો ને શીરાનું રાબ, I mean to say?
રાબનો શીરો પણ થઈ તો સ્વાદ મસ્ત હતો, મને તો સ્વાદ ભાવ્યો.
યસ, સ્વાદમાં કેમ હતો? મમ્મી હજી ક્યાં? Where is mummy? Mummy તો તું શું કહેવા માંગસ?
Taste છે ને બિલકુલ મને ભાવે ને એવો હતો, એટલે વાંધો ના આવ્યો, બચી ગઈ તું.
યસ, તો એમ નહીં, અહીંયા ઈધર આઈએ આઈએ આઈએ.
હા હા.
રાબ, રાબનું કઈ બાજુ ઉતાવળ છે તારે? બે મિનિટ જરાક આન્સર તો દે. શીરાની રાબ બની ગઈ હતી, શું કહેવાનું છે તારે?
હા, બનાવવા બનાવવા ગયા તા રિયાબેન, રેસીપી બીજી અલગ અને બની ગઈ રાબ.
યસ, રાબ
પણ કઈ વાંધો નહીં, મીઠી વસ્તુ થઈ ગઈ હતી એટલે મોઢું બધાયનું મીઠું થઈ ગયું હતું, મસ્ત મજાનું રાબ બની ગઈ હતી.
શીરાની બદલે બની ગઈ હતી આટલું લિક્વિડ. એની વે ચલો,
પણ રિયાબેને પહેલી વાર ટ્રાય કર્યું એટલે પણ મીઠો સ્વાદ હતો, પણ વધારે જરાક શેકાઈ ગયો હતો, બીજું કઈ વાંધો નતો.
આ બીજું કઈ બહુ બહુ મિસ્ટેક નથી ને? આટલી મિસ્ટેક તો ચાલે.
હા, અને જરાક વધારે પડતો ઢીલો થઈ ગયો હતો.
ઓકે, આટલી એ મિસ્ટેક નથી કહેવાની, થોડીક જ કહેવાની હતી. ઓકે ચલો ગાઈસ, ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો.
કમેન્ટ કરો, કમેન્ટ તો ભૂલતા જ નહીં.
Bye everyone, bye everyone, મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે.
સિંગ ચણા ખાવા હાલો.